પાટણના સિદ્ધપુર તાલુકામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસ્યો છે. ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદને પગલે ખેડૂતોમાં ચિંતા વધી છે. કાલેડા, દશાવાડા, કલ્યાણા, કુવારા સહિતના ગામોમાં વરસાદ. કાલેડા ગામમાં માર્ગો ઉપર પાણીમાં પાણી રેલાયા છે. આ વરસાદથી પાકને નુકસાન થતું હોવાથી ખેડૂતોમાં ચિંતા વધી છે. તો પાટણથી સંવાદદાતા અલ્કેશ આપણી સાથે જોડાયા છે. અલ્કેશ, વરસાદને લઈને હાલ કેવી પરિસ્થિતિ છે? બીજી તરફ ખેડૂતોના ખેતરની પરિસ્થિતિ કેવી છે?
જી ચોક્કસ હિના, જો વાત કરવામાં આવે તો જે રીતે હવામાન વિભાગે આજે પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં ભારે થી અતિ ભારે વરસાદની આગાહી કરી હતી એ સાચી પડી છે અને વહેલી સવારથી જ વરસાદ ધીમો ધીમો ઝરમર થતો, પરંતુ સિદ્ધપુરમાં અત્યારે હાલ એક અડધો કલાક જે રીતે વરસાદ થયો છે, રૌદ્ર સ્વરૂપ જોવા મળતું, જે મેઘાનું સ્વરૂપ જોયું છે એ ખરેખર બિહામણું લાગતું હતું ને અત્રે તત્ર સર્વત્ર ચારે બાજુ પાણી ફરી વળ્યા છે. હાલ અત્યારે સિદ્ધપુરમાં સૌથી વધુ અસર થઈ છે કે જ્યાં વરસાદ વધુ છે. સાથે સાથે પાટણમાં અને સમગ્ર નવે નવ તાલુકામાં વરસાદ તો નોંધાયો છે સારા એવા પ્રમાણ, પરંતુ હવે સ્થિતિ એવી થઈ ગઈ છે કે જે ખેડૂતો છે ખેડૂતો માટે ખૂબ જ મુશ્કેલી ઊભી થાય એવી છે, કારણ કે હવે જે ખેતરોમાં પાણી ભરાય છે એ પાણી ઓસરશે નહીં અને નહીં ઓસરે તો આજે અત્યારે એરંડા છે, કઠોળ છે, કપાસ છે, એ પાકને ખૂબ જ મોટી મુશ્કેલી થઈ પડી છે. ખેડૂતોએ જે રીતે વાવેતર કર્યું હતું અને કદાચ ભાદરવો આવે તો ભરપૂર થાત એ રીતે જે કહેવત છે એ અનુસાર ખેતરોમાં પાણી આવે, પરંતુ અત્યારે હાલ જે ઓગસ્ટ અને સપ્ટેમ્બર આજે પાંચ દિવસ થયા છે વરસાદ વરસી રહ્યો છે અને લગભગ નેવું ટકા જેટલો વરસાદ નોંધાઈ ગયો. અત્યારે હાલ પાટણ જિલ્લાનો છસો મિલીમીટર વરસાદ નોંધાઈ ગયો છે. અત્યારે હાલ સ્થિતિ વિકટ બની છે, વાહન વ્યવહાર બંધ થયો છે અને જે ગાડીઓ દોડતી હતી એને લાઇટ ચાલુ રાખીને પડે ખૂબ ગોટા ખૂબ જ
જી જી અલ્કેશ, જી અલ્કેશ, આભાર.
જઈએ.